આહવા જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે નિર્દોષ પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલાની ઘટના બાદ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારામાં ભારતીને તથા આપણા તિરંગાને અપાવેલા ગૌરવને વધાવવા ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવાના શહીદ સ્મારકથી ફુવારા સર્કલ, સાપુતારા ચોકડીથી ગાંધી ઉદ્યાન સુધી.
પહેલગામની અંદર આતંકવાદીઓ દ્વારા જે નાપાક પ્રવૃત્તિઓ કરવામાં આવી અને ભારતના અનેકવિધ યુવાનોએ એમાં શહીદી વહોરી અને એમના ધર્મપત્ની જે સિંદૂર ઉજાડ ઉજાડવામાં આવ્યું, આ પ્રવૃત્તિ આઝાદી પછી દેશની અંદર પાડોશી દેશ પાકિસ્તાન દ્વારા જે આતંકવાદીઓને પ્રોત્સાહન આપવું, એની પાછળના એમના ઈશારાઓ, એમની મેલી મુરાદ જે અવારનવાર ભારતે અનુભવી છે. પરંતુ આજે આખો દેશ ગૌરવ અનુભવે છે કે જેમણે આ તિરંગાની ગરિમાને ઉજાગર કરી છે એવા આપણા ભારતના ત્રણેય લશ્કરના જવાનોએ સરકારે આપેલી છૂટના આધારે ઇતિહાસમાં પહેલીવાર પાકિસ્તાનની અંદર વસવાટ કરીને જે આતંકવાદી પ્રવૃત્તિ કરતા હતા અને એમના જે ઠેકાણાઓ હતા એમને ક્ષણોની અંદર નેસ્ત નાબૂદ કરીને દુનિયાને ભારતની જે તાકાત છે એની પ્રતીતિ કરાવી છે. આજે આખો દેશ ગૌરવ અનુભવે છે. આ શહીદોના આત્માને શાંતિ મળે અને એમની એમના ધર્મપત્નીઓએ જે દેશ પાસેથી આશા રાખી હતી કે અમે જે અમારા પતિને ગુમાવ્યા છે એનું વળતર મળવું જોઈએ અને દેશના યશસ્વી વડાપ્રધાન અને વિશ્વની અંદર જેની શાખ છે એવા નરેન્દ્રભાઈ મોદીએ એમના નેતૃત્વની અંદર આ ત્રણેય લશ્કરી જવાનોને છૂટો દોર આપ્યો એને પરિણામ જે આપણને મળ્યું છે, આજે દેશ ગૌરવ અનુભવે છે.
भारत माता की शहीदों अमर रहो, शहीदों अमर रहो।
जैसा देश है तेरा, जैसा देश है तेरा,
ऐसा देश है मेरा हो, जैसा देश है तेरा,
ऐसा देश है मेरा, जैसा।